કાલાહારી મેપમાં શરૂ થઈ ગઈ છે, ફટાફટ શરૂ થઈ ગઈ તરત. ક્યાં ઉતરશું? કમાન્ડ પોસ્ટ વયા જાય,
ગમે ત્યાં ભાઈ કબજા તું.
બરોબર.
આ તો બાવળિયામાં ઘાત કરવાના છે.
સ્કોડના મેમ્બર બે મેમ્બર છે હારે, બાકી બે રેન્ડમ મેમ્બર છે. જોઈએ હવે શું થાય છે આગળ. ફૂટ સ્ટેપ આવી ગયા છે,
થોડી બોલાય પતંગ બીજી છે. હાલો, એક નોકડાઉન છે ભાઈ આપણે.
કાંઈ વાંધો નહીં. મેં એકને લઈ લીધો છે, અહીંયા ખતમ કર્યો છે. ફૂટ સ્ટેપ આવી ગયા છે બે નંબર પાસે,
તારી પાસે છે ભાઈ. છું. આવી જા. તારી પાસે આવે છે, મારજે.
કાંઈ વાંધો નહીં, હાલ હું જોઈ લઈ તો હવે.
આવી ગયું. હાલો ગયું.
જો ઓલું મોકન સાઈન જો ડેમેજડ છે, ડેમેજડ છે. હાલ જો ઉપર ચડ્યો,
થઈ ગયો, થઈ ગયો. આવી જા બટા, તારી રાહ જોઉં છું.
હાલ ગયો.
ઓકે, થઈ ગયું, નીકળો બારા.
આજનું gameplay M M four A one સાથે રહેશે. એસએમજી ગન હારી મળે તો કહેજે. એટલા ખાસ પ્લેયરો લાગતા નથી સામેવાળા કાંઈ.
ના, એક વર્ષ પછી શરૂ કરીએ ને એટલે એવું લાગશે તને થોડાક ટાઈમ લગી.
લાંબા ટાઈમ પછી.
એ તું જાને ભાઈ, તમારે તારે જ નથી આવું.
ફૂડ સ્ટેપ આવી ગયા છે ભાઈ બે નંબર પાસે. શું નામ છે એનું?
રિયાન, હા રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
રિયાના.
લે જાંબુ, આમ કિલ બૂચ નહીં મારવાનો. હા,
બીજો એક બંદો,
તું નકરા કિલ બૂચ મારે. હા, નહીં પોહાય મને.
એક બંદો ભાગ્યો, આ નીચેની સાઈડ ભાગ્યો. હાલો ગયો.
લે, મારી પાસે છે. આ ક્યારે ફૂલ છે? ખમી જાઓ બે મિનિટ.
મારી પાસે ચાર અર્સનલ છે. વાંધો ને, હાલ ને બધી ખોલી જ નાખવાની છે આપણે. બધા પાસે અર્સનલ છે, બોલ.
અંદર હું દારૂ અંદર કોણ સા નશા પડા હે देखना पड़ेगा. છે હારી ગન કોની પાસે છે એની?
ફૂડ સ્ટેપ આવ્યા ભાઈ. આ રિયાના પાસે બહુ ફૂડ સ્ટેપ આવે છે, એ ગમે ત્યાં બંદા લઈને આવતો હોય.
રિયાન પાસે
હવે સ્કેનર જોઈ લે. એ કિલ બૂચ નહીં.
છે, ન્યા જ છે.
એ વાહેથી મારે. અરે ભાઈ સાહેબ,
ફૂલ જા.
અરે રિકોઇલ રિકોઇલ.
अभी मजा आएगा ना भिड़ो।
ભાઈ સાહેબ, ક્યાં હેડ અડે છે. ઓ. આ અર્સનલ ને કી ખબર નહીં, આ મેપમાં હવે બધા એનિમી પાસે હોય છે. જો જો, એ કાંઈ સમજાતું નથી હવે.
ફ્રી ફાયર વાળા લોખા થઈ ગયા, એમ કહે છે કે તમે ગેમ રમો તો.
પણ આવ આવ થઈ ગયો ભાઈ તારે. છ અર્સનલ છે. તારે એક ખોલ નાખ્યું ને તોય વધશે.
મારી પાસે ત્રણ છે.
તો
અહીંથી પ્રસ્થાન કરશું.
હા, હવે ઓલાને રી- ઓલો વયો ગયો છે ભાઈ, બે નંબર રિયાના. કાંઈ વાંધો નહીં, આપણે સંભાળી લઈશું. એટલા બધા ખાસ કાંઈ બંદા આવતા નથી.
રિયાના, રિયાના, રિયાનું નામ સાંભળીને મને મારી એક્સની યાદ આવી ગઈ જાંબુ.
અરે કિરીશ કા ગાના સુનેગા.
વાળા તો
એનું હાલી ગયું છે ભાઈ.
હવે એને મિત્ર
ક્યાંથી મારે છે?
આ બાજુ આવી ગયો. હાલ ડાઉન.
હા જોયો, એક અહીંયા છે. આ ડાઉન છે. હાલો ઈ. અય અય ઓ ઓ ઓ ભાઈ સાહેબ, ક્યાં હેડ હતો. આ ખબર નહીં પડતી. હવે બેટલ રોયલમાં છે ને એવું થઈ ગયું છે કે બધા અર્સનલ આપે છે, બધા બંદા પાસે. મારી પાસે સાત થી આઠ અર્સનલ છે. ત્રણ.
freefire વાળાની આપણે ઉપર મહેરબાની બહુ વધુ છે જામુ.
કાંઈ વાંધો નહીં, તો ભલે આપે તો.
મારી પાસે છ થઈ ગયા છે અર્સનલ. હવે એટલા તો મારે ખોલવાય નથી.
હવે એ બધા હાસવાના, એને કઈ તમે લઈ જાઓ, તમને એમના આપી દે, મફતમાં ફ્રીમાં આપું તમ તારે.
સામે મને એના પૈસા આપજો તમે.
તો ઓલા ચાર નંબર પાસે બંદા છે, તારી પાસે જ છે.
મારી પાસે જ છે.
એ અહીંયા બંદો આવી ગયો.
એટલે કોને નોક કરી નાખ્યો? મેં માન મસ્ત હેડ આપ્યો ત્યાં.
ઓ ભાઈ સાહેબ,
હાલો ડાઉન.
અરે ક્યાં ભાઈ ગયો? અહીંથી બંદો ક્યાંકથી ભાગી ગયો. આ જાય.
આવતા જ રહેજો આજ હામી છાતી જેને તેવડો એ આવી જજો.
ઓ ભાઈ સાહેબ, હું હેડ અડે છે. આ બધા પાસે અર્સનલ છે, બોલ. એ ઓ ઓ ઓ ક્યાંથી મારે છે?
ખમી આગળ એક વાર આમ જો તું મને ફ્રી ફાયર નો એક વાર આમ આમે ફોન આવે ને એટલી રાહ છે, ખરીદી લેવાની છે.
એ મારી પાસે બંદા આવી ગયા.
મારી પાસે વીસ તો બીડીયું પડી છે ભલામણ. એટલે તો રિયલમાં નથી પીતો.
ઓ ભાઈ સાહેબ, શોર્ટમાં એમ ફોર એ વન, વાહ.
મારી જેવો લાગે છે કોક. કોણ હતું જરાક મને બતાય તો ખરા એનું મોઢું.
આ લાશું પાડી દીધી, પેટીયું પાડી દીધી. જેટલી અર્સનલ લેવી હોય એટલી લઈ લે. મારી પાસે તો નવ અર્સનલ પડી છે.
ના જ છે જામુ. સમય અને સંજોગ મારા પણ આવે જ છે હવે ધીમે ધીમે.
કાંઈ વાંધો નહીં, બધાયનો સમય આવે. માતાજી તેનું ચંગા રખે.
આ કયું સ્પેસશીપ છે? હાલ તો ચડવી જરાક.
ત્યાં ચડી જાય, ત્યાં બંદા હશે ઉપર. હું અહીંયા એકને લેતો આવું. અહીંયા ગોળી ફાયર કરે છે.
મને બતાય હું થઈ ગયું. હાલ ડાઉન. કિલ.
હું થોડાક આમાં જતા આવું તો મને જાદુ મળી જાય તો.
ઓ ભાઈ સાહેબ, ઓ ઓ બંદા આવી ગયા અહીંયા.
મને એ જાદુ મળતો નથી અહીંયા ઉપર, મળે તો ઠીક છે. મને સેલ્ફી લેવાનું મન થાય છે અહીંયા, એવું તો બનાવ્યું સામે.
ઓ ભાઈ સાહેબ, ક્યાં હું હેડ અડે છે ઓ ભાઈ. કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધશું.
વાહ, થ્રી સિક્સટી,
થ્રી સિક્સટી ઓ ભાઈ, ગરેના વાળા નથી નવું દર અપડેટમાં લઈને આવે છે,
થ્રી સિક્સટી ગમ્યું એમનું કામ.
એટલે એમાં કાંઈ નવીન વાત નથી. હવે ગરેના વેચાઈ ગઈ છે, બધું એમના આપવા માંડી છે. બાકી પહેલાના જમાનામાં ફ્રી ફાયર હતી, નેક્સ્ટ લેવલની મજા આવતી.
એની વાત એ ટાઈમે આપણા નામ બોલાતા હતા.
હા,
રિક્ષા એ રિક્ષા હો જાંબુ.
રિક્ષા એ રિક્ષા ગઈ.
અમારા સાગર સાહેબ એક કહેતા હતા, રિક્ષા એ રિક્ષા, કાંઈ કરો કે ન કરો, રિક્ષા એક લેવાની છેલ્લે.
હા, કાંઈ વાંધો નહીં, રિક્ષા લઈને તું બંદા ગોત.
મારી બેટી ધીમી બહુ હાલે છે, તે ધીમું હાલે આપણને પોહાતું નથી આજના જમાનામાં.
ધીમું અત્યારે કાંઈ પોહાતું નથી ભાઈ, અને કોઈને ધીમું પાછું આમ ગમતુંય નથી, હટ થઈ જવું પડે.
બધાને દેવાયત ખવડ જ થવું છે, પણ દેવાયત ખવડ કોણ છે એ તમને ખબર હોવી પડે ને.
હા.
એ જેલમાં વયા જાય છે મારા બેટા.
ઓ
બતાઈ ગયો, બતાઈ ગયો, આવી જા, આવી જા.
આ મારી પાસે બંદો આવી ગયો. ઓ ભાઈ સાહેબ, હેડ હું હેડ અડે છે, વાહ.
ડાઉન હોતન કરી નાખો.
આ હજી બંદો હતો.
ક્યાં છે, ક્યાં છે, ક્યાં ગઈ? આવું કેમ કરે છે મારે રે? બાજુમાં જ છે.
આ આવી ગઈ.
હા, બધા કરતા જાય મારા બધા ખરડા કરી જાય હે, ખરડાયું બહુ કરે છે.
તો નિખિલ
ચિકન ડિનર કરવાનું છે આપણે.
એટલે આમાં ચિકન ડિનર નો આવે, આમાં બુયા આવે. આ
આપણે ચિકન ડિનર કરવાનું છે.
બધા પબજી વાળા આવે, ઠીક. હવે પબજી આપણામાં નુબડા પ્લેયર છે ને એટલામાં તો ખાલી પબજી પ્લેયર હશે, જેટલા નુબડા છે ને આપણામાં.
હવે ત્રણ જણા બાકી નહીં, આપણે જ ત્રણ છે. સામે વાળા એક સ્કોડ બાકી રહી ગઈ છે ભૂલથી. કાંઈ વાંધો નહીં, આવી જ જવા દો, એને મારવાની તો છે જ તે યાર. એટલે ક્યાં શું ભાઈ બોલ, એ ઉભો રે ઉભો રે તું બસ.
ઓ હાલો ભાઈ બુયા. કે હું ગેમ પ્લે હતું ભાઈ, કેટલા કિલ છે? એકવીસ,
ગાઈસ, આવી રીતના અમને સપોર્ટ કરતા રહેજો. નવા નવા ઉતર્યા છીએ અમે ગ્રાઉન્ડમાં.
એકવીસ ને નવ ત્રીસ, ત્રીસ ને છ, છત્રીસ કિલ સાથે બુયા છે ભાઈ. આપણી સ્કોડ ના છત્રીસ કિલ છે. કાંઈ વાંધો નહીં, આવી રીતે હવે રમતા રહેશું.
હાલો, નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ છીએ. સપોર્ટ કરતા રહેવા વિનંતી તમને બધાને.
હા, આવી રીતે સપોર્ટ કરશો, ધીમે ધીમે આપણે આગળ વધીએ હવે સ્ટેપ બાય સ્ટેપ.
જેમ જેમ અમે આગળ વધશું એમ એમ તમને અમારી તરફથી એક મિલ્ક શેક ફ્રી છે.
હવ અમે તમને સપોર્ટ કરશું, તમે અમને સપોર્ટ કરો. મળવીશું નવા વિડીયો સાથે.